સોલા વિસ્તારમાં સ્પાની આડમાં ગેરકાયદેસર દેહ વેપારનો ભંડાફોડ. અમદાવાદના સોલા વિસ્તારમાં વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલ વિવંતા ઇન્ટરનેશનલ સ્પામાં એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આઠ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ મળેલી બાતમીના આધારે પોલીસે ડમી ગ્રાહક મોકલી રેડ યોજી હતી. દરોડા દરમિયાન મેનેજર તરુણકુમાર પ્રજાપતિ સહિત આઠ સ્ત્રીઓને ઝડપવામાં આવ્યા છે. આરોપ છે કે સ્પાની આડમાં ગ્રાહક દીઠ અગિયારસોથી પંદરસો રૂપિયા નક્કી કરી ગેરકાયદેસર દેહ વેપાર ચલાવાતો હતો. પોલીસે સ્પામાંથી રોકડા પચીસો રૂપિયા અને એક ડીવીઆર કબજે કર્યો છે. સ્પા ચલાવવા માટે જરૂરી દસ્તાવેજો તેમજ સ્ટાફનું પોલીસ વેરિફિકેશન પણ નહોતું. સ્પાના મુખ્ય માલિકો ગૌતમ ઠાકોર, નીલ શાહ અને હિરેન ઉપાધ્યાય હાલ ફરાર છે. આ કેસમાં ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ હેઠળ તેમજ પોલીસ કમિશનરશ્રીના જાહેરનામા ભંગ બદલ ગુનો નોંધાયો છે. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.